પીએમ મોદી સવારે દસ વાગ્યા આસપાસ વડોદરા એરપોર્ટ ખાતે આવશે. એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધી એક કિલોમીટરનો રોડ શો કરશે. હાલમાં મોટી સંખ્યામાં લોકો વડાપ્રધાનના સ્વાગત માટે પહોંચી રહ્યા છે. તો બીજી તરફ પોલીસે પણ ડોગ બોમ્બ સ્ક્વોડની ચેકિંગ શરૂ કર્યું. વડાપ્રધાન મોદીને આવકારવા લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડોદરા ખાતે પધારી રહેલા વડાપ્રધાનનું સ્વાગત કરવા માટે પધારેલી નારી શક્તિમાં વિકાસ ભી ઓર વિરાસત ભીનો વડાપ્રધાનનો સંકલ્પ પ્રતિબિંબ થઈ રહ્યો છે. તેમાંય ખાસ કરીને પરંપરાગત વસ્ત્ર પરિધાન ઉપરાંત શાસ્ત્રીય નૃત્યો પણ જોવા મળી રહ્યા છે. એરપોર્ટ રોડ પર શોભા પરફોર્મન્સ આર્ટ્સ ગ્રુપની પાંચ કલાકાર યુવતી દ્વારા એક સ્ટેજ ઉપર સુંદર શાસ્ત્રીય નૃત્ય રજૂ કરવામાં આવી રહ્યા છે. આ નૃત્યો આકર્ષણ જમાવી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, વડાપ્રધાન મોદી આવનાર છે, રોડ શો યોજનાર છે, કેવી તૈયારીઓ જોવા મળી રહી છે હાલ?
ચોક્કસ Vadodara ની અંદર નરેન્દ્ર મોદી જયારે આવી રહ્યા છે, સિંદૂર ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડોદરાની મુલાકાત લેશે ત્યારે પંદર મિનિટનો રોડ શો કરવાના છે. મહિલાઓ ખાસ અભિવાદન કરશે એમનું અને સેનાને વંદન કરવાના કાર્યક્રમમાં મોદીને સંપૂર્ણ જયારે દેશનું સમર્થન છે એને લઈને મહિલાઓમાં ભારે ઉત્સાહ છે અને જે કેસરી રંગની સાડીઓમાં સજ્જ મહિલાઓ આકર્ષણનું કેન્દ્ર જરૂર બની રહી છે. જી
કેવા વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે? રોડ પર કેવા નારી શક્તિ પ્રદર્શિત થવાની છે? આ સાથે સાથે વિશેષ પ્રકારનું આકર્ષણનું કેન્દ્ર પણ ઊભું કરવામાં આવ્યું છે. વિશેષ કયા કયા કાર્યક્રમો છે?
જી ચોક્કસ જે છે ખાસ મોદીજીના આવકારો માટે વડોદરા શહેર અને જિલ્લામાંથી મોટી સંખ્યામાં નારી શક્તિ અહીંયા આગળ વડોદરા એરપોર્ટ પર છે. લોકોને જ્યાં જગ્યા મળે ત્યાં ઉભા રહીને મોદીજીની એક ઝલક માણવા માટે લોકો તત્પર છે. વિવિધ થીમ પર એમના સ્વાગત થઈ રહ્યા છે. અલગ અલગ જે છે એ મંચ બનાવવામાં આવ્યા છે. તેઓએ અલગ અલગ મંચ પરથી એમના અલગ અલગ થીમ પર સ્વાગત થશે. એરપોર્ટથી નીકળીને તેઓ લગભગ અંદાજિત એક કિલોમીટર સુધીના રોડની અંદર રોડ શો કરીને પરત એરપોર્ટના આર્મીના બેઝ કેમ્પ જે છે ત્યાંથી અંદર પરત ફરશે. તિરંગા સાથે લોકો જે છે એ રોડ પર છે. મોદીજી બસ આવે ઇંતજાર છે મતલબ મોદીજીને આવવાનો. જી.
જી, આભાર રૂપેશ માહિતી આપવા માટે. તો આજે પીએમ મોદી સવારે દસ વાગ્યા આસપાસ વડોદરા એરપોર્ટ પર પહોંચશે અને ત્યારથી એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધી એક કિલોમીટરનો રોડ શો યોજવામાં આવશે અને રોડ શોના અલગ અલગ વિસ્તારોમાં છે તે આકર્ષણનું કેન્દ્ર સમાન વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પ્રથમ વખત વડાપ્રધાન મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. વડોદરામાં તેમનો રોડ શો છે, આકર્ષણનું કેન્દ્ર પણ વિવિધ જોવા મળી રહ્યું છે અને લોકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અને સ્વાભાવિક છે, ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાત આવતો હોય ત્યારે ગુજરાતના લોકોમાં ગુજરાતી તરીકે પણ એક હરખની હેલી લોકોમાં થાય. બે દિવસનો કાર્યક્રમ અને બે દિવસ ગુજરાતના પનોતા પુત્ર પોતે જો અહીંયા રહે તો સ્વાભાવિક છે કે વિકાસની જે ગાથા તેમને સીએમ રહેતા આગળ વધારી હતી તેને વેગ મળશે. તમે જુઓ, બે દિવસની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, રોડ કન્સ્ટ્રક્શનની વાત હોય, લોકો, રેલવે લોકો જે ઇન્ડસ્ટ્રી છે એની વાત હોય, પોર્ટની વાત હોય, તમામ ક્ષેત્રે જે છે એ ઉદ્ઘાટનનો જે કાર્યક્રમો છે, હજારો કરોડ રૂપિયાનો જે કાર્યક્રમો છે તેમને ઉદ્ઘાટન કરશે. દાહોદથી લઈને કચ્છ સુધી અને શહેરી વિસ્તારથી લઈને ગ્રામ્ય વિસ્તાર સુધી તમામ જે ઉદ્ઘાટનો છે તેઓ તેઓ કરવાના છે. હજારો કરોડ રૂપિયાના જે પણ યુનિટ્સ છે તેનું ઉદ્ઘાટન થશે, જે લોકોમોટિવ છે એનું ઉદ્ઘાટન થશે, સબ સ્ટેશનો છે, રસ્તાઓ છે, તમામ વસ્તુને લઈને. પણ મોટી વાત એ છે અન્વી કે બે દિવસ અહીંયા તેઓ રહેશે, તેને લઈને જે કાર્યક્રમોના આયોજન કરાય છે, જે સુરક્ષાનું આયોજન છે એ કહેવાય કે એક તંત્રની દૃષ્ટિએ જો વાત કરીએ તો એ બે નમૂન છે. શરૂઆત જો કરીએ વડોદરાથી તો વડોદરામાં સ્વાભાવિક છે થોડી વારમાં જ તેઓ પહોંચશે વડોદરા. તેના માટેની જે એક દોઢ કિલોમીટરની જે સમગ્ર તૈયારી છે ત્યાં રોડ શો કરશે. રોડ શોની અંદર અત્યારે મોટી સંખ્યામાં કહેવાય છે કે લગભગ પચાસ હજારથી લઈને એક લાખ લોકો જે છે એ ઉમટી પડવાના છે. તેના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ પણ એવું લૂપહોલ્સ ન થાય, કારણ કે જ્યારે મોટી સંખ્યામાં ગેધરિંગ થતી હોય, તમામ ઘટનાક્રમો થતા હોય તો કોઈ ભીડમાં કોઈ અઘટિત ઘટનાઓ ન ઘટે તેના માટે જે છે એ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ જે છે એ પાંચ લેયરની સુરક્ષા છે એ વ્યવસ્થા કરવામાં આવી છે. વડાપ્રધાન ત્યાંથી સીધા દાહોદ જવાના છે. દાહોદમાં મોટી સભાનું જે છે આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં પણ રેલવેનું જે જે કોચિસ કે જે બનાવશે ફેક્ટરી છે એનું ઉદ્ઘાટન થશે. અત્યાધુનિક જે રેલવેનું જે કંપની છે એનું ઉદ્ઘાટન થવાનું છે. ત્યાંથી તેઓ કચ્છ જવાના છે અને ત્યાં ઉદ્ઘાટન જે છે એ પણ પોર્ટથી માંડીને તમામ વસ્તુ કરવાના છે, કારણ કે કચ્છ સાથે પણ તેમનો જે જે નાતો છે એ જૂનો માનવામાં આવે છે. કારણ કે કચ્છને આખું બેઠું કરવામાં જો શ્રેય છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તત્કાલીન સીએમ નરેન્દ્ર મોદીને જાય છે. આજે જ્યાં રેતી હતી ત્યાં અત્યારે અલગ અલગ પ્રકારના આયોજનો, ઉત્સવો જે છે તે ત્યાં થતા હોય છે. નર્મદાનું પાણી પહોંચાડવું કઈ રીતે એમના સમય દરમિયાન તમામ વસ્તુઓ થઈ છે. પોર્ટ અને તમામ એવી વિકાસ ગાથાઓ નરેન્દ્ર મોદીને ફાળે જાય છે અને એટલા માટે જ જ્યારે નરેન્દ્ર મોદી કચ્છમાં જઈ રહ્યા હોય ત્યારે સ્વાભાવિક છે ત્યાં પણ અલગ પ્રકારની તેમની જે સ્વાગત કરવા માટેની જે તૈયારીઓ છે ત્યાં કરવામાં આવી છે. મોટી સંખ્યામાં જે લોકો છે ત્યાં પણ ઉમટી પડવાના છે. તેમની એક ઝલક પામવા માટે લોકો રસ્તામાં એમની વ્યવસ્થા કરવામાં આવી છે. અલગ અલગ ડોમ તમે જુઓ, અલગ અલગ નૃત્યો, પરિધાનો, વિશેષતાઓ અને એમાંય ઓપરેશન સિંદૂર પછી જ્યારે તેઓ પહેલી વખત ગુજરાત આવી રહ્યા છે ત્યારે તમે સમજી શકો છો કે કેટલો મોટો ઉત્સાહ છે. એક ખાસ આયોજન મહિલાઓ માટે કરવામાં આવ્યું છે. સેનાની કઈ રીતે બિરદાવી શકાય, કારણ કે સમગ્ર શ્રેય જે છે એ સેનાને આપી શકાય છે અને એ સેના કઈ રીતે વીરત્વ એણે પ્રાપ્ત કર્યું અને ભારતને સમગ્ર વિશ્વમાં એક અલગ સ્થાન અપાવ્યું છે યુદ્ધના ક્ષેત્રે પણ, એ કઈ રીતે પ્રતિપાદિત કરી શકાય એનું જે મહત્વ છે તે અહીંયા ઉપસ્થિત છે. સાંજે તેઓ અમદાવાદ આવશે. અમદાવાદમાં પણ એક રોડ શોનું આયોજન છે અને પછી મોટું કાર્યક્રમ આવતીકાલે પણ જે અનેક પ્રકારના અનેક વિવિધ જે કાર્યક્રમ છે, વિકાસની જે અલગ અલગ જગ્યાએ ઉદ્ઘાટનો કરવાના છે, અલગ અલગ જગ્યાએ શિલાન્યાસ કરવાના છે, અલગ અલગ જગ્યાએ ગુજરાતને એને અર્પણ કરવાની છે. એટલે હજારો કરોડની જે યોજનાઓ છે એ ગુજરાતને ફાળે આવવાની છે, જેમાં માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ નથી, લોકોને રોજગારી મળે તેના માટેની વ્યવસ્થાઓ પણ છે. અને ભવિષ્ય કહેવાય છે કે વિકાસની ગાથાને આગળને ધગધગતું રાખવા માટે જે તમામ વ્યવસ્થા, એટલે માત્ર વડાપ્રધાનનો પ્રવાસ માત્ર એક રાજકીય પ્રવાસ નથી, એ પ્રશાસનિક પ્રવાસ નથી, તેમનો વડાપ્રધાન તરીકે પ્રવાસ નથી, પણ ગુજરાતને વિકાસની પથ ઉપર વેગવંતુ કરી શકાય તેના માટેનો પણ આ એક પ્રવાસ છે. એને તમે એ રીતે પણ જોઈ શકો છો. અન્વી,
બિલકુલ, અને વધારે પડતું આકર્ષણનું કેન્દ્ર કહી શકાય વડાપ્રધાન મોદી અને સાથે સાથે ભાજપ પક્ષ છે નારી શક્તિને હંમેશા કેન્દ્ર સ્થાને રાખતું હોય છે. Vadodara માં પણ સિંદૂર સન્માન યાત્રામાં નારી શક્તિના વિવિધ સ્વરૂપના દર્શન થઈ રહ્યા છે. કર્નલ સોફિયા કુરેશીના પરિવારજનો પણ સિંદૂર સન્માન યાત્રામાં સહભાગી થવાના છે. આ સાથે સાથે દિવ્યાંગ મહિલાઓ પણ હાજર રહેવાના છે. એટલે કે નારી શક્તિને વિશેષ સન્માન આપવામાં આવી રહ્યું છે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ જ્યારે વડાપ્રધાન મોદી પ્રથમ વખત ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે.
બિલકુલ તમે જુઓ કે વડાપ્રધાન એટલે તત્કાલીન સીએમ તરીકે નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં હતા ત્યારે કન્યાઓ માટેની યોજના હોય, મહિલાઓ માટેની યોજના હોય, આંગણવાડી બહેનો માટેની યોજના હોય, એ તમામ વિશેષ તેમના માટે રહ્યું હતું. અને હંમેશા મહિલાઓનું સન્માન કરવુંની વાત કરીએ કે પછી મહિલાઓ માટે કોઈ યોજના, તમે જુઓ જ્યારે પણ એની પહેલા પણ તેઓ જ્યારે ગુજરાત આવ્યા હતા ત્યારે મહિલાઓનું કઈ રીતે ઉત્થાન થાય, મહિલાઓ કઈ રીતે બિઝનેસમાં, વ્યવસાયમાં, નોકરીઓમાં કે પછી સમાજની એ વર્ગમાં જે જ્યાં તેને કમતર આંકવામાં આવતી હતી તે કઈ રીતે સમોવડી થાય, એટલા માટે તમે જુઓ તેમણે ડ્રોન દીદી નામથી એક યોજના ચાલુ કરી, જેના કારણે જે મહિલાઓ જે છે એ ડ્રોનના માધ્યમથી પોતે કઈ રીતે સશક્ત કરી શકાય. કારણ કે એક વાત અન્વી આપણે યાદ રાખવી જોઈએ કે મહિલાઓ એવી હોય છે કે જે આખું જીવન સમાજને પોતાના કામથી, ઘરથી સમર્પિત કરી દે છે, પણ એનું જે ગણના છે એ આપણે સમાજના વિકાસમાં ગણતા નથી. પણ નરેન્દ્ર મોદીને એ વાતની ખબર છે કે જો મહિલા ઘરની સશક્ત હશે, મજબૂત હશે, તો એ ઘરનો પુરુષ ઓટોમેટિક સમાજની અંદર સશક્ત હશે અને એ મજબૂત થશે. એટલા માટે જ તમે જુઓ જ્યારે કર્નલ સોફિયાને મધ્યપ્રદેશના એક મંત્રીએ અપશબ્દો કહ્યા તો નરેન્દ્ર મોદીએ સીધી રીતે કીધું કે તમામ લોકોએ કમસે કમ સેના માટે કે કમસે કમ સેનાઓમાં જે વીરાંગનાઓ છે તેમના માટે બોલતા પહેલા હજાર વખત વિચારવું જોઈએ. એ વાત નરેન્દ્ર મોદીને અહેસાસ છે. દેશમાં જ્યારે નારી શક્તિ અડધો અડધો વોટ બેંક પણ ધરાવે છે અને એ જો આગળ વધશે તો સ્વાભાવિક છે સમાજનો વિકાસ સંભવ છે. અને એટલા માટે જ સમગ્ર કાર્યક્રમ ઓપરેશન સિંદૂરના બહાને મહિલા શક્તિને, વીરાંગનાઓને, મહિલાઓને સન્માનિત કરવા માટે એમના મનમાં કમસે કમ કમતરની ભાવના ના આવે કે તે પુરુષથી ક્યાંક ઓછી છે અથવા તો સમાજમાં એનું જે અસ્તિત્વ છે એ બીજા કરતા ઓછું છે, એવું એને ન લાગે. વડાપ્રધાનનું તમામ કાર્યક્રમ જ્યારે પણ તેઓ આવતા હોય તમે જોજો, એ મહિલાઓથી, દૂધ ઉત્પાદક મહિલાઓથી મળવાની વાત હોય કે પછી જે એન્ટરપ્રિન્યોર કરતી જે મહિલાઓ છે એમની વાત હોય, સ્ટાર્ટઅપ ઊભી કરતી દીકરીઓ છે એમની વાત હોય, એ તમામ લોકોને કઈ રીતે સન્માનવામાં આવે, કઈ રીતે તેમને આગળ વધારવામાં આવે, તેમના માટે એવી કઈ યોજના બનાવવામાં આવે જેથી તે સુદૃઢ એમની આર્થિક શક્તિ થાય.
જી
એટલા માટે આ જે પણ નરેન્દ્ર મોદીનું કાર્યક્રમ છે, આજે તમે જુઓ મહિલાઓએ સિંદૂર લગાવીને, મહિલાઓએ ત્યાં ભેગી થઈને, મહિલાઓ ત્યાં એક ઉજવણીનો ભાવ જે છે એ સમગ્ર કાર્યક્રમમાં અત્યારે દેખાઈ રહ્યું છે કે કમસે કમ આત્મવિશ્વાસ તેમનો જો ખૂબ ઊંચો હશે તો આગળ જઈને એ જ મહિલાઓ ઉઠીને તમને ભારતીય સેનામાં દેખાશે, એ જ મહિલાઓ તમને એન્ટરપ્રિન્યોર તરીકે દેખાશે, એ જ મહિલાઓ દેશની બાગડોર સંભાળતા દેખાશે.
બિલકુલ,
એટલે કમસે કમ આ સમગ્ર કાર્યક્રમને તમે માત્ર એક નરેન્દ્ર મોદીનો પ્રવાસ નહીં પણ અનેક રીતે તમે એને જોડીને જોઈ શકો છો.
જી બિલકુલ બિલકુલ.
અન્વી.
આભાર અનિલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.